નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ ટાઉન હોલના સામેના મેદાનમાં દર્ભાવતી પ્રીમિયમ લીગ 2024નું આયોજન કરાયું હતું. ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે પ્રીમિયમ લીગનું ઉદ્ઘાટન કરાયું હતું. ડભોઈ ટાઉન હોલની સામેના મેદાનમાં દર્ભાવતી પ્રીમિયમ લીગ 2024 ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં ડભોઈ વિધાનસભાના તમામ ગામોને આવરી લેવામાં આવ્યા છે. ડભોઈ તેમજ આસપાસની 100 ઉપરાંત ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. ત્યારે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે પ્રીમિયમ લીગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રગાન કરી મેચની શરૂઆત કરવામાં આવી હતી. યુવાનોનો ઉત્સાહ વધારવા ધારાસભ્ય શૈલેષ મહેતા જાતે પણ ક્રિકેટ રમ્યા હતા. ટુર્નામેન્ટમાં દરેક ગામ તેમજ તાલુકાના યુવાનો ભાગ લે તેવી ધારાસભ્ય શૈલેષ મહેતાએ અપીલ કરી હતી. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, વિશાલ શાહ, ભાવેશ પટેલ સહિતના ટુર્નામેન્ટના આયોજકો હાજર રહ્યા હતા.
આજરોજ દર્ભાવતી પ્રીમિયમ લીગની શરૂઆત ડભોઈ નગર ખાતે કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લગભગ 200 જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. અત્યારે ડભોઈ તાલુકામાં પણ મંડાળા અને કુવાવી ખાતે ટુર્નામેન્ટો ચાલી રહી છે. યુવાનોમાં ખેલદિલીની ભાવના ઊભી થાય, યુવાનો શારીરિક રીતે સક્ષમ બને, કારણ કે અત્યારના જમાનામાં વોટ્સઅપ પર, મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ આની પર જ રમતો રમાતી હોય છે, ત્યારે મેદાની રમતો મારફત જ યુવાનો ખડતલ બની શકે, શારીરિક રીતે સ્વસ્થ બની શકે, એના માટે પણ આ બધી રમતોના આયોજનો થવા જરૂરી છે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.